આપણે હવે ધોરણ દસ પ્રકરણ નવમાં ઉદાહરણ એક જોઈશું. જમીન પર એક ટાવર શિરોલંબ સ્થિતિમાં છે. શિરોલંબ એટલે સીધું આ રીતે એક ટાવર છે, એ બી એક ટાવર છે અને તેના પાયાથી પંદર મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી, આના પાયામાંથી પંદર મીટર દૂર આ એક બિંદુ છે, એ બિંદુથી ટાવરના ટોચનો ઉચ્છેદ કોણ સાહીઠ માલુમ પડશે. આપણને ખબર ઉચ્છેદ કોણ, રાઈટ, કેટલો માલુમ પડે છે? આને નામ આપી દઈએ સી. આ શિરોલંબ એટલે શું બનાવશે? કાટખૂણો બનાવશે. ટાવરની ઊંચાઈ શોધો. આપણે આ શોધવાનું છે એચ. ધારો કે અહીંયા આપણે શું લેવાનું? ટાવરની ઊંચાઈ, એટલે ડાયરેક્ટ લખીએ, ટાવરની ઊંચાઈ કેટલી છે? એ બી બરાબર બીસી તમને કેટલા આપ્યા છે? ત્રિકોણ આપણી પાસે એ બી સી, ત્રિકોણ કયું છે? એ બી સી માં ખૂણો બી શું લઈશું આપણે? નાઇન્ટી, અને ખૂણો એ સી બી કેટલા થશે? સિક્સટી થયું. હવે સામેની બાજુ પૂછી છે, પાસેની બાજુ આપી છે, એટલે કિંમત કોની ખબર છે આપણને? પાસેની બાજુની, adjacent side, opposite side find out કરવાની છે. તો ટેન આવશે ને, સાબા અપોન પાબા, સામેની બાજુ છેદમાં, તો ટેન સિક્સટી, ટેન સિક્સટી એટલે એ બી અપોન આ વર્ગમૂળ ત્રણ, એ બીની કિંમત એચ, એચ બરાબર પંદર વર્ગમૂળમાં ત્રણ મીટર. આ કોનો જવાબ છે? ટેક્સ્ટ બુકની અંદર એટલું સારું છે કે આવા જ જવાબ હશે તમારે, પણ તમારે શું કરવાનું છે? આગળ એક સ્ટેપ એક્સ્ટ્રા કરવાનો, વર્ગમૂળ ત્રણની કિંમત મૂકવાની અને પંદર સાથે એનો ગુણાકાર કરી દેવાનો. ક્લિયર થયું બધાને? બોલો, આમાં કોઈને કંઈ પૂછવું છે તો આપણે નીચે લખવાનું ને. શું પૂછ્યું છે તમને? ટાવરની ઊંચાઈ પંદર વર્ગમૂળમાં થાય કે નહીં થાય? ઓકે, ઉદાહરણ બે જોઈએ. એક ઇલેક્ટ્રિશિયન પાંચ મીટર ઊંચાઈવાળા થાંભલા પર ફોલ્ટનું સમારકામ કરવાનું છે. હવે ઇલેક્ટ્રિશિયને જે પાંચ મીટર ઊંચાઈવાળા થાંભલા પર, કેટલા મીટરનો થાંભલો છે? પાંચ મીટર. આ માટે તેણે ટોચથી એક પોઈન્ટ ત્રણ મીટર નીચે સુધી સમારકામ કરવાનું છે. ક્યાં સુધી સમારકામ કરવાનું છે? એટલે અહીંયા અહીંયા ટોચથી નીચે એક પોઈન્ટ ત્રણ મીટર, એક પોઈન્ટ ત્રણ મીટર નીચે એણે સમારકામ કરવાનું છે.
ઓકે, હવે તે માટે સમક્ષિતિજ રેખા સાથે સાહીઠના માપનો ખૂણો બનાવે એ રીતે એક નિસરણી અહીંયા ગોઠવે છે. ત્રાસી એક નિસરણી ગોઠવી એણે આટલે. ઓકે, હવે નિસરણીની લંબાઈ કેટલી હશે? એટલે મારે બીસી પણ ફાઇન્ડ કરવાનું છે. તદુપરાંત નિસરણી થાંભલાના પાયાથી કેટલી દૂર હશે, એટલે આ પણ મારે ફાઇન્ડ કરવાનું છે. ક્લિયર થયું બધાને? હવે આપણી પાસે જુઓ, પહેલા તો આમાં છે ને A dash D dash B છે. એ બી બરાબર શું થાય ખબર તમને? એડી પ્લસ ડીબી થાય, થાય ને? તમને એબી ની કિંમત ખબર છે કેટલી છે? એડી એક પોઈન્ટ ત્રણ મીટર ખબર છે. ડીબી અને એક પોઈન્ટ ત્રણ ને આમ લઈ લો તો ડીબી બરાબર ફાઈવ માઇનસ વન પોઈન્ટ, તો કેટલા થશે ડીબી? થ્રી પોઈન્ટ, એટલે મારી પાસે આનું માપ આવી ગયું થ્રી પોઈન્ટ સેવન. મારે આ પણ ફાઇન્ડ કરવાનું છે અને આ પણ ફાઇન્ડ કરવાનું છે. ક્લિયર થાય છે બધાને? હવે શું લઈશું આપણે? એ બી બરાબર કોની ઊંચાઈ હતી? ઇલેક્ટ્રિક પોલ ને, ઇલેક્ટ્રિક પોલ જ હતો ને, થાંભલો છે. થાંભલાની ઊંચાઈ કેટલી આવશે? પાંચ. એમાં એડી તમને આપ્યા છે કેટલા છે? એક પોઈન્ટ, એને કારણે આપણે ડીબી શોધ્યું ને, કેટલું ફાઇન્ડ કર્યું? ત્રણ પોઈન્ટ સાત મીટર. અને બીસી ફાઇન્ડ કરવાનું છે, એને આપણે એક્સ લઈ લઈએ અને આને એલ લઈ લઈએ. ડીસી શું છે? નિસરણીની લંબાઈ કેટલી લઈ લઈશું? L metre. ત્રિકોણ કયું છે આપણી પાસે? એ બી સી ડીબીસી. ડીબીસી માં ખૂણો બી કેટલા છે અને ખૂણો ડીસીબી કેટલા છે? Tan sixty. D B upon tan sixty એટલે વર્ગમૂળમાં ત્રણ. ડીબી કેટલા છે? બીસી ફાઇન્ડ કરવાનું છે. એક્સ, એક્સને અહીંયા લઈ જાઓ, ગુણ્યા વર્ગમૂળમાં. હવે અહીંયા ત્રણ પોઈન્ટ સાતની કિંમત તમને આપવામાં આવી છે, તો ઓ ઓ ઓ ઓ એક્સ ક્રોસમાં, સોરી, વર્ગમૂળમાં, તો નીચે ત્રણ પોઈન્ટ સાત સાથે આપણે શું લઈ લઈશું? ઝીરો પોઈન્ટ અઠ્ઠાવન. અને આનો ગુણાકાર કરીને જવાબ તમે લાવી શકશો? લઈ આવશો ને? કેવી રીતે કરશો? સાડત્રીસ ગુણ્યા અઠ્ઠાવન કરો અને કેટલા પોઈન્ટ કાપશો? એક, બે ને ત્રણ કરો. જમ સાડત્રીસ ગુણ્યા અઠ્ઠાવન કરીને ફટાફટ. અને વર્ગમૂળ ત્રણની કિંમત એમ તો એક પોઈન્ટ તોતેર છે, પણ ગુણાકારમાં હોય તો આ તો ક્યાં છે? છેદમાં છે, એટલે આપણે ઝીરો પોઈન્ટ અઠ્ઠાવન લીધા છે અહીંયા.
જલ્દી જલ્દી ગુણાકાર કરો એટલે પછી આગળ કરો.
એકવીસ છેતાલીસ છેતાલીસ
એકવીસ, આ બેનનો જવાબ આવ્યો છે એકવીસ છેતાલીસ. એટલા તો ઓવરઓલ. હવે કેટલા પોઈન્ટ કાપવાના છે? એક એટલે સોરી એક બે ને ત્રણ પોઈન્ટ, એક બે ને ત્રણ, બે પોઈન્ટ એક ચાર છ, તો બે પોઈન્ટ કેટલા આવશે? પંદર મીટર. છ કટ કરીએ તો આમાં એક એડ થાય ને, તો બે પોઈન્ટ પંદર મીટર ઓલમોસ્ટ આપણો આન્સર આવી ગયો છે, રાઈટ? પછી શું કહ્યું છે આપણે ત્રિકોણમાં? ત્રિકોણમાં આપણે ફાઇન્ડ શું કરવાનું છે? સીડી ફાઇન્ડ કરવાનું છે ને. જો સામેની બાજુ આપી છે, કર્ણ ફાઇન્ડ કરવાનો છે. સાબા કર્ણ, સામેની બાજુ અને કર્ણ વાળું કયું સૂત્ર આવશે? Sine sixty. Sine sixty એટલે ડીબી ના છેદમાં ડીસી. ઓકે, સાઇન સિક્સટી એટલે શું આવશે? વર્ગમૂળ ત્રણના છેદમાં બે. અને ડીબી ની કિંમત કેટલી આવશે?
બે પોઈન્ટ ચાર.
અને બીસી ડીસી એલ લેવાના છે, તો એલ અહીંયા લઈ જાઓ ઉપર, તો ત્રણ પોઈન્ટ સાત ગુણ્યા બે ના છેદમાં વર્ગમૂળમાં ત્રણ. હવે જો હું થોડો સ્માર્ટ વેમાં કેલ્ક્યુલેશન જો વિચારું તો મારી પાસે આનો જવાબ આ જ હશે. ખબર પડી? આ જ હતું ને? આ જુઓ, બે પોઈન્ટ ગુણ્યા અંદર ચાર પોઈન્ટ અઠ્યાવીસ હશે કદાચ, કારણ કે અહીંયા આપણે સમજ પડી. તો તમારા બે આન્સર આવી ગયા, ઠીક હે ને? બે આન્સર. ચાલો નેક્સ્ટ, ઉદાહરણ ત્રણ. ઉદાહરણ ત્રણ શું કહે છે? આમાં કોઈને કોઈ ડાઉટ છે? અને જ્યારે તમે ગણો ત્યારે કેલ્ક્યુલેશનમાં હંમેશા ડાયાગ્રામ એટલે કે આકૃતિની મદદથી બરાબર ગણવાનું. તમે જો ડાયરેક્ટ ગમે તેમ ગણશો તો કોઈ મતલબ રહેશે. એક પોઈન્ટ પાંચ મીટર ઊંચાઈવાળી એક નિરીક્ષક એક નિરીક્ષક એક ચીમનીમાંથી અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ મીટર દૂર ઉભેલી ઉભેલ છે. તે આંખથી ચીમનીના ટોચના ઉત્સેદ કોણનું માપ પિસ્તાલીસ છે. ચીમનીની ઊંચાઈ કેટલી હશે? હવે સૌથી પહેલા તો ચીમની છે. ચીમની જમીન પરથી એ અને અહીંયા શું લઈ લઈએ આપણે? હવે અહીંયા શું કીધું છે આપણને? એક પોઈન્ટ પાંચ મીટર.
ચાલો, વચ્ચે બ્રેક આવી ગયેલું. સૌંદર્ય સાબુન નિરમા. ઓકે, એ બી શું છે? આપણી એક ચીમનીની ઊંચાઈ લખી દઈએ. એને માપ આપ્યું છે? નથી આપ્યું ને? તો એને આપણે શું લઈ લઈએ? એચ લઈ લઈએ. ઓકે, પછી શું કહ્યું છે તમને? એક પોઈન્ટ પાંચ મીટર ઊંચાઈવાળી એક નિરીક્ષક અને આ આપો સીડી. આમ આપ કેટલું છે? એક પોઈન્ટ. હવે આંખ અહીંયા હશે ને નિરીક્ષકની, એટલે આપણો દાખલો અહીંયાથી શરૂ થશે. એક પોઈન્ટ પાંચ મીટર ઊંચાઈવાળી એક નિરીક્ષક એક ચીમનીથી અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ મીટર દૂર. ડિસ્ટન્સ કેટલું આપ્યું છે તમને? અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ મીટર દૂર. તેની આંખથી ચીમનીના ટોચનો ઉચ્છેદ કોણ માલુમ પડો. એ બી ચીમની છે આપણી, એ બી શું છે? ચીમની છે. ને આ સીડી આપણે શું લીધું? નિરીક્ષક છે. એડીઈ આપણી પાસે અહીંયા ઉચ્છેદ કોણ કેટલાનો બને છે? પિસ્તાલીસ. આ વચ્ચે બ્રેક પડી જાય ને એટલે આવું થઈ જાય, આઉટ ઓફ ફોકસ થઈ જાય. ચાલો, તો ચીમનીની ઊંચાઈ શોધવાની છે. તો મને અહીંયા જણાવો, એ બી બરાબર શું કરીશું? બોલો, એ બીમાં શું આવશે ખબર છે? એ બીની અંદર અહીંયા બી ને અહીંયા ઈ લઈ લઉં છું, રાઈટ? એ બી બરાબર શું આવશે? ઈ પ્લસ શું લીધું આપણે? તો અહીંયા કોની કિંમત આપી છે તમને? એ ઈ શું લીધું છે આપણે? એચ. ઈ બી શું લીધું છે? આ એક પોઈન્ટ પાંચ, તો આપણને કેટલા થશે? એટલે આ તમને શું મળી ગયું? એ બી મળી ગયું. ક્લિયર થયું બધાને? ઓકે, હવે સીબી. સીબી એટલે તમને કેટલું આપ્યું છે? સી થી બી. આ સીબી બરાબર શું આવશે? કેટલું આવશે? ઓકે, તો એક કામ કરીએ, ટ્વેન્ટી એટ પોઈન્ટ ફાઈવ. કેટલો આવશે? Twenty eight point five. આપણે ટેન શું લઈ લઈએ? ટેન ફોર્ટી ફાઈવ લઈએ. ટેન ફોર્ટી ફાઈવમાં સામેની બાજુ કઈ છે? નીચે શું આવશે? ટેન ફોર્ટી ફાઈવ એટલે શું આવશે? બરાબર છે. એઈ નું માપ શું લીધું છે આપણે? એચ. ઈડી કેટલા છે? અને અહીંયા મલ્ટીપ્લાય કરીએ, એચ આવ્યા, બરાબર છે. પણ તમારે એ બી જો ફાઇન્ડ કરવું હોય તો એચ પ્લસ શું લીધું છે આપણે?
Point five thirty.
તો કેટલા આવશે?
Thirty.
એ બી કેટલો આવશે? Thirty metre. તમને શું પૂછ્યું છે અંદર? ચીમનીની ઊંચાઈ, જે આપણી કેટલી છે? એ બી ને કેટલા આવ્યા? થર્ટી આવ્યું. ક્લિયર થયું બધાને? જો અહીંયાથી કેમ આપણે આકૃતિ દોરી છે? આ એક કોઈ વ્યક્તિ એક પોઈન્ટ પાંચ મીટર, આ સેન્ટીમીટર નથી, એક પોઈન્ટ પાંચ મીટર છે, એટલીની હાઈટ સમજી ગયા? ચાર પાંચ ફૂટ થઈ જાય ને. એક પોઈન્ટ એક ફૂટ બરાબર કેટલા મીટર, એટલે એક મીટર બરાબર કેટલા ફૂટ થાય ખબર તમને? બાર ફૂટ. તો તો પછી બાર ફૂટ, ત્રણ સવા ત્રણ ફૂટ જેવું થાય, બરાબર તમારે. એટલે એ પ્રમાણે ગણતરીઓ તમારે કરવાની. બાર ફૂટ તો બહુ હેવી કરી નાખ્યું તમે, એટલું તો પેલો બી નથી હું કે ખાલી ખાલી ખલી. ઓકે, આ એ બી સીમાં આ એ બી શું હતું તમારું? ચીમની હતી. આ કેટલી થાય? એ કેવી રીતે ફાઇન્ડ કર્યું આપણે? આ એ બી બરાબર એ પ્લસ ઈ બી લીધું, રાઈટ? પણ આપણો આકૃતિ અહીંયાથી સ્ટાર્ટ થયેલી. આને આપણે શું માપ આપેલું?
Forty five.
કેમ અંદર જ કહ્યું, એટલે આપણો ત્રિકોણ આ લેવાનો હતો. આ નાઇન્ટી ડિગ્રી આપણે આને કહેલું. આપણે પેલું લખી દેજો અહીંયા, ત્રિકોણ એબીસીમાં ખૂણો ઈ નાઇન્ટી એ એ ઈ ડીમાં આવશે. કોનામાં આવશે ત્રિકોણ? આ નાઇન્ટી આવશે ને આ કેટલા આવશે? Forty five. આ ઓપોઝિટ સાઈડ ફાઇન્ડ કરવાની છે. આ અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ, તો આ બી કેટલા થશે? અઠ્ઠાવીસ પોઈન્ટ. એટલે તમે આને ભૂલી જાઓ, આ તમારો ત્રિકોણ છે. તમે શું કર્યું? આટલેથી આટલે ફાઇન્ડ કર્યું અને આ તમને ખબર હતું એક પોઈન્ટ પાંચ, એટલે એ જે ફાઇન્ડ કર્યું હતું એમાં આ શું કરી દીધું તમે? એડ કર્યું, એટલે તમારો જવાબ કેટલો આવ્યો? Thirty degree. હંમેશા ક્વેશ્ચનની પ્રોસેસને સમજવાનું, ક્વેશ્ચન શું કહેવા માંગે છે, કેવી રીતે કરવાનું. ઉદાહરણ ચાર, ઉદાહરણ ચારની આકૃતિ પર ધ્યાન આપીએ. જમીન પરના બિંદુ પી થી એક દસ મીટર ઊંચાઈ ઊંચી ઇમારતનો ટોચનો ઉચ્છેદ કોણ ત્રીસ છે. હવે પેલા ઇમારત છે, કેટલી મોટી ઇમારત છે? એ બી એક ઇમારત છે. અને અહીંયા બિંદુ કયું લેવાનું છે આપણે? બિંદુ લેવાનું છે એ બી ઇમારત છે, અહીંયા બિંદુ પી છે. ત્યાંથી કેટલું માલુમ પડે છે? આ કેટલું માલુમ પડે છે? ત્રીસ. પછી ઇમારતના ટોચ પર ધ્વજ ફરકાવવામાં આવ્યો છે અને ઇમારત હું આટલી જ લઉં છું, કારણ કે આપણે જો ઝંડો ફરકવાનો બાકી છે. તો એ બી ઇમારત છે, એના પર શું ફરકાવવામાં આવ્યો છે? એક ઝંડો. અહીંયા શું નામ આપી દઈશું? સી. બરાબર છે. આ ડિસ્ટન્સ કેટલું લેવાનું છે તમારે? ટેન મીટર લેવાનું છે. ત્રીસનો ખૂણો થયો. હવે આજે ઝંડો તમે ફરકાવ્યો તે ધ્વજસ્તંભનો ટોચનો ઉચ્છેદ કોણ, અહીંયાથી આનો ઉચ્છેદ કોણ કેટલો માલુમ પડે છે? પિસ્તાલીસ માલુમ પડે છે. કેટલો માલુમ પડે છે? પિસ્તાલીસ. તો ધ્વજસ્તંભની લંબાઈ એટલે કે એસી ફાઇન્ડ કરવાનું છે, એનું નામ આપી દઉં છું એલ. બીજું તમારે શું ફાઇન્ડ કરવાનું છે? ઇમારત કેટલી છે? આને એચ લઈ લઈએ. ઇમારત કેટલી છે? દસ મીટર ઊંચી છે. ઇમારત દસ મીટર ઊંચી છે, તો ઇમારતથી આ અંતર પણ ફાઇન્ડ કરવાનું છે. હવે તમારી પાસે છે ને બે આકૃતિ છે, હું બે આકૃતિ અલગ અલગ દોરું છું. પહેલી આકૃતિ કઈ છે? સી બી પી. કઈ છે? સી બી અને પી. અહીંયા આને શું લેવાનું છે આપણે? દસ મીટર દૂર છે કે દસ મીટર ઊંચી ઇમારત છે? અચ્છા, મેં દસ મીટર દૂર લઈ લીધેલું, રાઈટ? દસ મીટર ઊંચી શું છે? ઇમારત છે. આ એક્સ છે. હવે સીબી એટલે શું ખબર? ઇમારત વત્તા ધ્વજસ્તંભ થાય, તો એચ વત્તા એચ વત્તા દસ થશે. ઓકે, પહેલા આકૃતિમાં અહીંયા ખૂણો છે નાઇન્ટી અને આ ખૂણો છે ફોર્ટી ફાઈવ. તો આપણે લખીશું પહેલા એબી બરાબર શું આવશે? H plus ten metre. પછી આપણે શું લઈશું? બી બરાબર કેટલા? X metre. B A BC છે ને, બીસી બરાબર એચ પ્લસ બીપી કેટલા આવશે? X metre. અને તમારે સીપીનું કંઈ કામ નથી, એટલે ત્રિકોણ કઈ લઈ લઈશું આપણે? સીબીપીમાં ત્રિકોણ સીબીપીમાં ખૂણો બી શું છે? તો સીપીબી કેટલા થશે? પિસ્તાલીસ. તો ટેન પિસ્તાલીસ લઈએ આપણે. ટેન પિસ્તાલીસ કઈ રીતે લઈશું? સામેની બાજુ અને તો સામેની બાજુ બીસી, પાસેની બાજુ પીબી અથવા બીપી. આ કેટલા આવશે? એક. અહીંયા એચ પ્લસ ટેન, અહીંયા એક્સ, એક્સ અહીંયા લઈ જઈએ નંબર. ઓકે, બીજું ત્રિકોણ તમારું કયું થશે? આ થશે. શું નામ છે એનું? એ બી અને પી. એમાં માપ કેટલું છે આનું? ત્રીસ. અહીંયા એક્સ, અહીંયા કેટલા મીટર છે? તો એ બી બરાબર શું છે? એ બી શું છે? અંદર ઇમારત છે. ઇમારતની ઊંચાઈ શું આવશે?
કેટલા મીટર? બીપી બરાબર કેટલા મીટર છે? એક્સ. ટેન થર્ટી લઈ લઈએ ડાયરેક્ટ. ટેન થર્ટી એટલે શું આવશે? એ બી ના છેદમાં બીપી આવશે, એટલે one upon root three A B tan, અહીંયા એક્સ, એક્સ અહીંયા ઉપર જશે, જશે ને એક્સ ઉપર, તો એક્સ બરાબર tan root three. Tan root three એટલે કેટલા આવશે? અહીંયા રૂટ થ્રી શું આપ્યું છે તમને? One point
Seven three
seven three two લેવાનું છે આપણે, બરાબર છે? હવે એને મલ્ટીપ્લાય કરવાની બેસવાનો, એક પોઈન્ટ પાછળ ચાલી જાય. આ તમારું એક્સ આવ્યું, એક્સ અહીંયા મૂકી દઈએ. જો આપણી પાસે હતું ને એક્સ બરાબર શું હતું? એચ પ્લસ,
two.
બરાબર છે? એક્સની જેમ જવાબ શું આવ્યો? સત્તર પોઈન્ટ બત્રીસ એચ પ્લસ ટેન. ટેન અહીંયા આવશે તો શું થશે? માઇનસ થશે. તો એચ બરાબર સત્તર પોઈન્ટ બત્રીસ માઇનસ કેટલા આવશે? ચાલો, અંતર કેટલું આવે છે અંદર? અંતર કેટલું આવ્યું આપણું? સત્તર પોઈન્ટ, એટલે આ બી થી પી નું અંતર એક્સ એ કેટલા આવ્યા તમારા? સત્તર પોઈન્ટ બત્રીસ મીટર. અને ધ્વજસ્તંભ આ કેટલું આવશે તમારી પાસે? એચ બરાબર સાત પોઈન્ટ બત્રીસ. ક્લિયર થાય છે બધાને? ચાલો, પહેલા આટલું લખો, પછી આપણે ઉદાહરણ પાંચ, છ અને સાત પણ જોવાનું છે.